રાજ્યના સૌથી મોટા મહાનગર અમદાવાદમાં મોટા પાયે ગરબા પંડાલો એટલે કે ગરબાના આયોજન થાય છે. અમદાવાદ શહેરમાં ગઈકાલે બપોર બાદ રાત સુધી સતત અને છૂટછવાયો વરસાદ પડ્યો, જેને કારણે મોટા ગરબા આયોજકોને મુશ્કેલી ઊભી થઈ રહી છે. શહેરના વૈષ્ણવદેવી સર્કલની આસપાસ અને રિંગ રોડની આસપાસ અને ખાસ કરીને બોપલ ઘુમાના અનેક ગરબા પંડાલોમાં તમે જોઈ રહ્યા છો કે હજી પણ પાણી ભરેલા છે. આ વૈષ્ણવદેવી પાસે આવેલ એક ગરબા પંડાલ છે કે જ્યાં અત્યારે પણ પાણી ભરેલા છે, એટલે કે ગઈકાલે આવેલા વરસાદના પાણી ભરેલા છે. બીજી બાજુ જોવા જાવ, જ્યાં પાણી સુકાય છે ત્યાં કાદવ અને કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેને કારણે આ આયોજકોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તમે જોઈ રહ્યા છો કે માત્ર પાણી નહીં પણ વરસાદની સાથે આવેલા પવને અહીંયા કેવી હાલત કરી છે તે પણ તમે જોઈ રહ્યા છો. એટલે કે જે ગરબા પંડાલના જે ડેકોરેશનનો સામાન છે કે જે પડદાઓ છે તે પણ હવામાં જ ઉડી રહ્યા છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.